હેલો મિત્ર, તમે જોઈ રહ્યા છો અમે રાત પડી ગઈ, રાતના સાત વાગી ગયા. ભગો ભગો ઉપાય લવરા થઈ ગયા ને હવે બે હજાર માંડીને લવરા થઈ ગયા. લસિંગાના સુરા લગાડી લઈ ગયા. અમારો રાજુભાઈ અહીં છે, વિકેશ એક ભંડારી પકાવે, લાલો ભંડારી અહીં છે ને મેં અહીંયા બેઠો. હવે પાપડ આવે છે આપણા, પાપડ બાપડ ખાઈ લે. પાપડ તો ખાવો પડે ને.
પાપડ નો લેવાનો છે આગળ.
શું
પાપડ ખાવાનો છે? પાપડ, મરચા ને પાપડ.
મરચાં ને પાપડ ખાવાનું છે લાલો. આપણા બ્લોગમાં બન્યા રહેજો. લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો અને શેર તો કરી નાખજો આપણા વિડીયોને બધા મિત્રોને.
અમારા કમલેશભાઈએ જમવાનું બનાવી નાખ્યું. ચાલો, શાક ને રોટલો ખાવાનો છે આજે. અમારો અહીં હિતેશભાઈ બેઠો છે અહીંયા જમવા. અમે બધા પેટી પર જમતા હોય. રાજુભાઈના રોટલા તો જુઓ, ગોળ રોટલા છે. અમારાથી તો બંને પણ નહીં અવાય રોટલા. આ જુઓ તમે રોટલા રાજુભાઈના. આહા, લાલો તો ફૂલ મોજમાં છે, ફૂલ મોજમાં, મોજમાં આવી ગયો. ચાલો મિત્ર, જમવા તમારી બધાય મિત્રોને. જમીને હુતા તા તો મને દેખાય છે જીરી. હા, જીરી છે, પાક પૂરી કરીને દરિયામાં તરતી હોય. આજે મેં તૈયાર રાખે, આખા દરિયામાં તરતી હોય. તો નરસિંગાની વાર એક બે કલાક જબાકો મારવું. આ જુઓ અમારો કમલેશભાઈ, રાજુભાઈ, વિકેશભાઈ ને બાજુમાં લાલો છે. આ લાલો અહીંયા હિતેશ સૂતો છે મારો ભાઈ. હવે એમ અહીંથી જતા હતા તાક તો પસવાડે આવ્યો માફિયા કંપની છે. જો તમે મારી પાછળ માફિયા કંપનીનું છે, જો તમે ઝૂમ કરીને દેખાડું. આ જો માફિયા કંપનીનું છે, M S C M S C M S C mafia shipping company. Mafia लोग जा रहे हैं हमारे बाजू में से, माफिया लोग, mafia M S C M S C container लेके जा रहे, कंटेनर।
હેલો મિત્ર, શર્માના વગરનો માંડીને ઉપાડી પીધું તો એ મારો કઈ નું આવ્યું. હવે બે હજાર માંડીને હવે લસિકાનો ધંધો કરવાનો છે. બે હજાર માંડી લે, એટલે બે હજાર માંડવાની તૈયારી કરીએ. બે હજાર અહીંયા છે, માંડવાની તૈયારી કરે. આ કમલેશભાઈ, કમલેશભાઈ, આપણે શેરમાઈમાં શું થયું આપણું? કઈ હારા અવાજ નથી.
બે દિવસથી લંકા થઈ ગયા. મિલાઈ મિલાઈ મલ મળી ગયા વીસ જબલા થઈ ગયો આપણું. આજે વી પચીસ જબલા મળી જાય તો કાલે કામ થઈ જાય. પછી ચોથા દિવસે ઘરે ભાગી જાય.
વીસ જબલા કાલે તો નરસિંહ આવ્યા હતા, મોટા નાના બધી મિક્સમાં કરીને વીસ જબલા આવ્યા હતા. ને આજે રાજુભાઈ કે કેવા માંગે છે? ચલો આપણે બે હજાર માંડીને મળીએ. આપણે હવે ચાર બાર માંડીને આરામથી બે હજાર માંડી લે.
હેલો મિત્રો, બે હજાર તો માંડીને લવરા થઈ ગયા. આ જો બે હજારની વહુટી અહીંયા વહુટી છે બે હજારની. અમારો રાજુભાઈ બનાવે છે રોટલા, તમે જોયું હો, અમારો રાજુભાઈ બનાવે રોટલા. રાજુભાઈ
બોલો બોલો બોલો.
રોટલા દેખાડો તમારા. હા,
શેરમાઈ તો નથી મળતી, પણ આમાં પેટ્રોલના ટાંકા ખાલી થઈ જ ગયા ગયા. આ જુઓ તમે, પેટ્રોલ ભરી ભરીને થાકી ગયા, શેરમાઈ નથી મળતી. ત્રણ ચાર દિવસ તે આપી શેરમાઈ નથી મળી એક પણ. ચાર શેરમાઈ આવી.
चालू करते हैं, दो दो तीन किक में चालू हो जाएगा तो इनाम अपना, नकल नहीं अपना।
એ ગુજરાતીમાં બોલની
आ,
પહેલી શર્ટમાં
और दूसरा चालू करेंगे हम।
મેં મારી મેં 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 મેં
नहीं नहीं नहीं, मोबाइल साइड में रहने को वही क्या है, मोटी बोले
હવે ઘર ભેગી નો ટાઈમી.
સુરાટો ચાલુ કરી નાખ્યા હતા, પણ એમાં આવતી હતી ઝીંગી, નાની નાની ઝીંગી આવતી હતી, ઝીંગી મારતા હતા આચિયામાં. આ જુઓ તમે ઝીંગી, જુઓ તમે દરિયામાં બી ઝીંગી તરે છે. આખા દરિયામાં આટલા એરિયામાં ઝીંગી તરે. અમારો હિતેશભાઈ આચી આચિયા મારે છે. અમે બધી બેઠા, રાજુ ને બધી લાલો ને બધી પછવાડે છે, મારી પેટી પર બેઠા. આ જુઓ તમે, દરિયામાં ઝીંગી તરે છે. આ જુઓ ઝીંગી, ઝીંગી આખા દરિયામાં ઝીંગી તરે છે. બેસનમાં, બાસિયામાં, બધીમાં ઝીંગી જ નાખેલી છે.
બોલો તળાવ આવે.
અમારો વિકેશભાઈ, લાલોભાઈ, લાલોભાઈ હાથ ચોઈ કરે લાલોભાઈ ના તમારો ભાઈ. જો તમે પાછળ જમવાનો ટાઈમ પણ થઈ ગયો, જમી લે.
મિત્ર, અમે આવી ગયા દરિયામાંથી ફિશિંગ થી. હવે માલ બાલ ખાલી કરીએ. હવે હવે રિક્ષા આવે એટલે માલ ખાલી કરી નાખીએ. માલ બાલ ખાલી કરી નાખીએ. હોડી બોડી ચડાવી લીધી. અમારો લાલોભાઈ, લાલાભાઈ, અ લાલા, માલ બાલ માલ બાલ ખાલી કરવાની છે ને.
આમાં કોઈ
<laughs> શેરમાઈ શેરમાઈ ગોરી.
હા તો
ચલો માલ બાલ ખાલી કરીને મળીએ આપણે. ચલો પરેશ માલ શેરમાઈ બાસિયામાં. ચલો માલ બાલ ખાલી કરી નાખીએ નસીંગા ને બધી જમા. લાલા લાલા શેરમાઈ શેરમાઈ બોલતો જા.
આમાં ગબર ગાવામાં આવ્યો.
હેલો મિત્રો, માલ બાલ ખાલી કરીને લવરા થઈ ગયા, હવે જાય ઘરે. ને આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અમારો લાલોભાઈ અહીંયા છે, સબસ્ક્રાઇબ મૂકી નાખ ને બેલ આઇકન ને ઓલ પર સિલેક્ટ કરી નાખજો. ને આપણો નવો વિડીયો જોવો હોય તો ચાલ, આપણો આપણો પહેલો વિડીયો છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.